બાપા, ખીર આવી ગઈ.
હા. ખીર આવે તો આવવા દો ને, ખીર આવે.
એમ નહીં બાપા, છોકરા પતંગ બહુ ઉડાડે છે.
એ નાના છોકરા ઉડાડે તો આપણે ગઈઢા થયા.
બાપા, માર ન ઉડાડવું, આ તો હું કહું છું તમને. મારો દીકરો, મારે પતંગ ઉડાડવાનો શોખ રહી ગયો તો રહી જ ગયો હાવ.
એ પતંગ મુકાય.
એટલે ઘડીક ઉડાડવા દે, નહીં ખાઈ જાવ જ્યાં.
મુક.
મારો છોકરો રોવે હે.
હાલે બટા, હાલે.
એટલે શું ગઈઢો આખો છોકરાને રોવડાવે તું?
એવું નથી, હું છોકરાને કહેતો તો કે આ ખીર આવે છે ને, આ તો ધાબા ઉપર ન ઉડાડવા જતો, તાર રોવા માંડ્યો.
કોટી નો એ અમાર પતંગ પડાવતો તો.
એ નાનો નથી, ગઈઢો થયો, છોકરાના પતંગ પડાવે. તાર બાપાના ધાબાવાળા મકાન છે, કેવાય લઈ દે. હજી હામું જોતો જાય.
આમ તો જો પતંગ કેટલા ઉડે છે. આ મારો ગોઠિયો આવ્યો નહીં. આજ તો પતંગ છે ને લૂંટવા છે.
મારા દીકરા કેટલા પતંગ ઉડે છે. મારા બાપાને કહીશ ને તો મારા બાપા મને પતંગ લઈ નહીં દે, કારણ કે નવો નવો આવ્યો હોય એમના ભેગો. પણ લાયા લૂંટી અને પછી પતંગ ઉડાડું, એટલે મારો શોખ તો પૂરો કરવો જ છે.
હા, મારા બેટા આજ કીર છે ને આખા ગામના પતંગ ઉડાડે, પણ આયા કઈ છે નહીં. કેમ પતંગ ઉડાડવા મારે?
એ દુલારામ, દુલારામ,
બોલ ને ભુરિયા.
એ ગામમાં કેવા પતંગ ઉડે છે ભલા માણા.
એ તો ઉડે જ ને, એન બાપા પાસે પૈસા હે તો ઉડાડે ઈ, પૈસા દે.
એ પૈસાનું ન હોય બુદ્ધિ વિના ના.
તો
એ આપણે લૂંટીને ઉડાડશું.
હે?
હા, એ આપણા બાપ દાદા શું કરતા હતા? એ એને પતંગ લેવાનો વેત નતો અને એ લૂંટીને ઉડાડતા હતા. હાય હાય તું.
ભુરિયા, કેટલા ઉડે હે?
ઘણા હો.
ભુરિયા, આયુ આયુ, મૂકું નથી હો.
લીજે લીજે.
આય મુકાય.
એ, મેક દે, ચાલી ગયું. મેક દે, મેક કઈ.
પણ પેલા એમ ચાલ્યું તું.
મેકી દે, કીધું ને, મેક દે.
તું નાનો નથી હવે, ગૌઢો થયો અને તારા બાપાને તો પૈસા છે.
તે ગઢા હોય પતંગ નો ઉડાડે હે? નીકળ અહીંથી. મારા દીકરા લે પગી ગયા.
ઓય! ઊભો મર.
ઉડાડી લે, ઉડાડી લે.
લઈ લે, લઈ લે, પતંગ લઈ લે.
દીકરા મારા, આમ જો, આખા ગામમાં ક્યાંય તમને હાથમાં નો આવવા દો પતંગ.
આજુ આજુ આવી ગયું હે, આવી ગયું, આવી ગયું. લઈ લે, લઈ લે.
દુલારામ આવી ગયો, આવી ગયો.
ભુરિયા, દોરી પાકી એમ છે હો.
જો તો કેતો દુલારામ, વેસાતા નો લેવાના હોય.
લાય પતંગ. બેક. મારી ઓલી પતંગ તોડીને બે આયા કા? લાય દોરો. નીકળો અહીંથી, નીકળો. શ્યાય ગામમાં લૂંટવાનો તો જોવો તમે. મારા દીકરા મેં લૂંટી હતી ને તોડ નાખી કા?
ભુરિયા, આપણા ગરીબના ભાગમાં નો લખ્યું હોય ને એ નો જ લખ્યું હોય કોઈ દી.
હા.
આપણે કોઈ દી નો પતંગ ઉડાડી શકીએ.
ના દુલારામ, તું ભાગની વાત જવા દે હવે. તું જો આ ભૂરિયાની બુદ્ધિ.
તું
આમ જો, તું જાઈન વાઈન વાઈન કાયો કા.
તું કયો આવજો.
આ તું જાની.
ઓય ભાઈ, એક હમણે મેકીને ખૂબામાં હમણે.
તો ડોલે પતંગ થોડું તારું હે, બધાય લૂંટે.
બધાનો દીકરો ક્યાં થાસ? મારું પતંગ તોડ્યું ને એટલે ક્યાંય એને લૂંટવા દેવાય એટલું સમજી લીજે.
બાપા, માર પતંગ તૂટી ગયું, નવું લઈ દો, પૈસા દ્યો.
હવે ભણવા ફેરી નો થામ, કેટલા વાગ્યા ઘડિયાળમાં જો પેલા.
બાપા, હું કાયમ ક્યાં ઉડાડું? આજ તો કે રે.
પતંગ ઘડીક જ ઉડાડે બટા, ભણવાનો સમય હે, ભણાય.
એ રાજુભાઈ, એ છોકરાને ખારા થાવમાં. એ બેટા તું આય આય, હું તને પતંગ લઈ દઉં, આય આય. સમજો બેટા, તાર પતંગ જોઈએ ને તો જો હું કહું એમ જ કરજે હો.
હો.
હાલ હાલ.
અરે, અડીમાં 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 મેકાઈ ગયો.
કયેલા પતંગ લૂંટે છે હે?
હું કાંઈ નથી લૂંટતો.
તો
આ લૂંટે, મારી પાસે છે પતંગ.
લાય બધા પતંગ. હોચ. હાલે બેટા, સાનો રેજા, સાનો રેજા. એ નાનો નથી ઢાંઢા, ગૌઠો છો. આવડા આવડા છોકરાના પતંગ લૂંટે. તારી ઉંમર જો, ઉંમર જો, અત્યારે પતંગ ઉડાડવાનો શોખ થયો છે તને. હાલ બેટા હાલ.
કા ડોલી, લાગી ને ગરીબની હાય. ગરીબને હેરાન કરો ને એટલે આમ જ થાય. લઈ ગઈ ને બધી પતંગો, હવારનો દોડે, લઈ લે જા.
મારો દીકરો મારો શોખ રહી ગયો ને અધૂરો, તે રહી જ ગયો. પતંગ ઉડાડવા નો જ જડી.
ભુરિયા, વાહ ભુરિયા વાહ, તારી તો બુદ્ધિ એની વાત જ જવા દેવો.
જોયું? મારો દીકરો એક પતંગ નતો દેતો, એની લૂંટેલી લઈ લીધી ને બધી.
આ પણ બે તો લાફા અડાડી દીધા તે. ભુરિયા, હવે હાલ પતંગ ચગાવવા જઈ બાર, હાલ હાલ,
હા, અરે અરે જાવું જ છે. હું આ બદલાઈ નાખું ગાયો ઘા.
બદલે નાખ, બદલે નાખ.
હા બટા, રાતો ગાલ કેમ થઈ ગયો?
હા બાપા. કાંઈ નહીં બાપા, એક પીસોરિયું કરડી ગયું તું.
બટા, હું નાનો હતો ને મને પીસળીએ બહુ ગગતા હતા.
મારા બાપા માર રોકડ લાગે છે.